જય માતાજી મિત્રો, ડીસા તાલુકાના જેનાલ પ્રાથમિક શાળા ખાતે પંદરમી ઓગસ્ટ નિમિત્તે જે ધરતીમાનું પૂજન કરવામાં આવ્યું, રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને ગ્રામજનો દ્વારા ધરતી માતાનું પણ પૂજન કરવામાં આવ્યું હતું અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા, વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને ગામના સરપંચશ્રી દ્વારા જે ધરતી માતાનું પૂજન કરવામાં આવ્યું અને રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો અને બાળકો દ્વારા જે રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું અને બાળકો દ્વારા જે રાષ્ટ્રધ્વજને જે સલામી પણ આપવામાં આવી હતી અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. બાળકો પણ પોતાના સ્કૂલમાં સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો પણ શિસ્ત રીતે બેઠકમાં બેઠા હતા અને બાળકો દ્વારા જે સરસ રીતે દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી અને બાળકો દ્વારા સરસ રીતે તૈયારીમાં આવ્યા હતા વહેલી સવારથી જ અને રાષ્ટ્રધ્વજને પણ સલામી આપીને બાળકોએ પોતાનું રાષ્ટ્રગીત રજૂ કર્યું હતું અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો દ્વારા જે ગામની આજુબાજુ જે બાળકો દ્વારા પ્રભાત ફેરી કરવામાં આવી હતી અને દેશભક્તિના નારા પણ બોલવામાં આવ્યા હતા. તો જેનાલ પ્રાથમિક શાળાના જે વિદ્યાર્થીઓ હતા તે ગામમાં પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી. વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા જે ગામમાં પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી. ગામ આજુબાજુ અને ગામ કોરે મોરે દેશભક્તિના નારા સાથે જે પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી. દેશભક્તિના જે નારા સાથે બાળકોમાં અનેરો આનંદ, ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. બાળકો પણ એ દેશભક્તિના ગીતો અને દેશભક્તિના નારાથી ઉત્સાહમાં જોવા મળી રહ્યા હતા. શિક્ષકો સાથે સાથે પણ એ દેશભક્તિના નારા બોલાવી રહ્યા હતા અને બાળકો પણ એ દેશભક્તિના જે નારો ગુંજી ઉઠ્યા હતા. અસ્તુ, ભારત માતા કી જય.
કી જય. આજે ઓગણએંસીમાં સ્વતંત્ર દિન નિમિત્તે જેનાલ પ્રાથમિક શાળામાં સ્વતંત્ર દિનનો કાર્યક્રમ, રાષ્ટ્રીય કાર્યક્રમ ઉજવાયો, જેમાં ધ્વજવંદન ગામના સરપંચ શ્રી પ્રભાતસિંહ નાનુભા દરબારના હસ્તે કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ગામના અગ્રણીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા. વાલી મિટિંગ કરવામાં આવી અને વિદ્યાર્થીઓના ભવિષ્ય અને શિક્ષણ વિશે સરસ મજાની ચર્ચા કરવામાં આવી. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.
જી, આપણું નામ?
કમાણીયા ચેતનકુમાર.